આ સોમાહું માથા પેલી વહી ગયું અને આ આમાં એવું ફૂટવાની તૈયારીમાં છે, તો હાલને નવરો નવરો થોડુંક ગોળ કરી નાખું. હાલને ઘડીક આરામ કરું, ઘડીક થાકી ગયો છો, હવે થોડોક આરામ કરી લઉં. એટલે આવ આવ ડમરું, આવ આવ.
હા, આવ્યો મુળાભાઈ, આવ્યો આવ્યો.
આમ કઈ બાજુ?
એ આ દાતા ઓલી નવી વાડી, તે મને એક કામ યાદ આવી ગયું, હું તમને કહેતો હતો વારે.
હા હા બોલ. હાથી બોલ ને પણ.
અરે મારે દીકરી થઈ ગઈ છે હવે ઉંમર લાયક, ને જો તમારા ધ્યાનમાં ક્યાં એવું વેસવા વેસવા ધ્યાનમાં હોય તો તમે ધ્યાનમાં રાખજો.
હા
આપણી જેવા ગરીબ માણસો હોય તો આપણે દીકરીને હવે ઉંમર લાયક થઈ ગઈ તો આપણે એને પરણાવી દઈએ.
હા હા, એ હાસુ હાસુ. હા હા, ઉંમર લાયક થાય એટલે બળતરા તો થાય જ ને.
હા, એ તો આપણે એમનો વ્યવહાર કરી નાખીએ એમ.
હા થાય. હા તો હું એવું ક્યાંક ધ્યાનમાં હોય તો જો ને કેવડાવીશ તમને, બરોબર? ક્યાંક એવો મુહૂર્ત સારો હોય, મને ધ્યાનમાં આવે એવો, તમને ધ્યાનમાં આવે એવો, તો હા તો હું કેવડાવીશ તમને એવું હોય તો, બરોબર?
હા હા હા, એ તો એમ જ ને આપણને એકાબીજાને ધ્યાનમાં પડે ઓલું થાય.
તમારા જેવું.
તો હાલો, મારે હજી ઓલી નવી વાડીએ કામ છે, તો હું થોડુંક ત્યાં જઈને મારે પાણી વાળવાનું ને એવું છે, એટલે થોડુંક કામ પતાવતો હોઉં, બરાબર?
હા હા વાંધો નહીં, મારે કામ આંબા ગોળવાળા પડ્યા છે.
હા, હાલો હાલો, તો પછી તડકો થાય.
હાલો હાલો હાલો, અરે રામ રામ.
રામ રામ.
પડકા ભાઈ મારું નામ, મારે છે રખડવાનું કામ. ચોમાસું ગયું શાળો આઈશે આઈશે ઉનાળો, તોય ન મળ્યું કામ. પડકા ભાઈ મારું નામ. મૂળા દાદા,
હા પડકું, આવ આવ પડકા આવ. હું હાવ આમ રખડ્યા કરે
તો તમે મૂળા દાદા વ્યવહાર કરાવો તો ન રખડું.
જબાને, એમાં વ્યવહારની વાત આવી ગઈ ઘડીકમાં.
તે ક્યાંક વ્યવહાર કરાવો ને મારા દાદા 40 વર્ષ ઈચ્છા 45 વર્ષ થઈ જાય, મને કોઈ ડોશી નહીં દે.
ઈ હાસુ હો.
વ્યવહાર કરાવો એક મારું તમારે થતું એ હું તમને આપી દઉં. અત્યારે 70 રાખો, પણ આ વ્યવહાર કરાવો.
વ્યવહાર ને હું જોઉં બે દીમાં ક્યાંક કેવડાવું તને, બરોબર? ધ્યાનમાં તો છે એક જોડી.
હા, પણ વ્યવહાર કરાવો એટલે બીજા 70 બીજા દાદા.
હા તો પાકું કરાવી દો તમ તારે, વ્યવહાર તારું પાકું
પાકું કરાવો, પાકું. વાની સિઝનમાં પાકું જ કરાવી ગયો.
થઈ ગયું, બરોબર?
હાલો તો હું ભાગ્યો.
હા
એટલે આ બાયું બાયું હોય ને તો સારું પડે. આ બાયું વગરનું છે ને આવું કામ ન ભાઈ હો ભાઈ. આ ઠામ ઉટકવાને એવું બધું કાર્ય મારે કરવાનું એવું.
એટલે મૂળા દાદા, એટલે આ સજી સજીને તૈયાર થાય ને કિનપા
હો એ જાવ આમ પડકાનું વેવળ જોવા આડી નજરે.
એવું છે.
હા હા, તો હું તારે આવું છે મારે એની?
હાલો ને તો હું આવું, હું લઈ લઉં મારું કુટરારી.
તો હાલ ને, હાલ ને, એક કરતા બે ભલા.
હાલો હાલો તો હું આવું. હાલો, હા ગાડી છે મારી પાસે તમ તારે.
ગાડી હે ને? હાલ ને, તો મારે હાલીને જવું પડે. હાલ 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 હાલ.
હા તો હાલો હાલો હાલો, આ ઠામ તો અહીંયા ભલે પડ્યા તો હાલો, આવીને ઉટકી નાખીશ.
હા, ઈ ભલે પડ્યા.
તો હું આવીને ઉટકી નાખીશ.
હા
હાલો હાલો. એ મૂળા દાદા, તમે પડકાનો વ્યવહાર જોવા જાવ ને તો લ્યો ને, હું આ એક બુશેટ એક બીજું હારું મારે નવું પડ્યું છે તો હું પહેરતો આવું તો.
હા હા હા, તો હવે આવી જાય બેન, હા, મોડું ન થાય.
હા તે આ ઘડી મારે નવું છે ને પહેરીને હું આવું કાયમ ઘા હો.
હા, હું અહીં ઊભો છું, મોડું ન થાય.
હા અહીંયા ઉભા રહેજો મારી વાટે.
હા, અહીંયા તો ઊભો.
હાલો મૂળા દાદા, બેસી જાઓ ગાડીમાં.
હા,
હાલો આપણે જઈએ. હાલો.
હાલે બે જોજે હો, બહાર તો નહીં ક્યાંય.
અરે હળુ હળુ આંખો પર કેડો કેડો આવડો છે ને નળ વાળો સીધો.
હા હા, ઈ સીધે સીધો જ જાઓ ને હાલ.
હા તે હાલો જાઓ દો, હાલો પકડી રાખજો મૂળા દાદા.
હા, બસ એટલે રાખ રાખ રાખ, આવડે આ ઝાપલી.
એટલે હા સાહેબ મૂળા દાદા.
હા હા, અહીંયા રાખ. હા, અહીંયા આવી હાલ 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 રાખ.
હા તે હાલો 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 હાલો.
હાલ ઉતર. ખોલ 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 ખોલ.
ખોલો ખોલો સાહેબ ખોલો. વયાવો મૂળા દાદા, વયાવો વયાવો વયાવો.
હા, આવ્યો લે. હા, આવી ગયું ઘર. બેટલા આવડું આ ઘર લે.
એટલે
આવડું આ ઘર છે.
હા હા, આવ્યો ડમરું લે.
આવો આવો મુળાભાઈ આવો. એ રામ રામ રામ
રામ રામ રામ
એ રામ
રામ રામ રામ.
રામ.
રામ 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 રામ.
બેહો બેહો.
હા, બેઠ.
વળી ન્યા બેઠા મારા મૂળા દાદા થોડું બે લ્યો, હું અહીંયા બેહું હો મૂળા દાદા.
હા, તું ન્યા બે, ન્યા બે.
હા અહીંયા બેઠો હું, લ્યો.
ના મુળાભાઈ, આપણે ઓલી વાત કરી એનું શું થયું પછી?
હા, ઈ હારું થયું.
હા તો વાંધો નહીં.
મારા ધ્યાનમાં એક મૃત્યુ છે કે નહીં, એ મને થઈ હું હાલ ને ડમરું કીધું, હું કહું તો જોઈ આવું જરીક એન પર. ઈ આવ્યો.
એ દીકરી બેટા પાણી લાવી ગઈ. દે દે મહેમાનને પાણી દે.
બસ
તો આપણે એનું શું પછી ઓલું છું?
બસ, આપણે તમે આ પાડો, મૃત્યુ જોઈ જાવ તો પાકું.
હા તો પછી આપણે નક્કી કરી નાખીએ એમ, કાંક હારો વ્યવહાર ઓલું દી હારો હોય ત્યારે આપણે કાંક ગોઠવી નાખીએ એમ.
હા હા, તો લ્યો ને, બે દી પછી મૃત્યુને કાંઈક ઓલું કરીને આવું પાછો.
હા તો તમે પાછું ઓલું કરીને લાવો બરાબર ને, આપણે હાવ પાકું જ કરી નાખીએ.
હા હા, પાકું જ ને.
હા બરાબર.
હા તો પાકું. હાલો,
એ સારું, રામ રામ.
એ હા, રામ રામ, આવજો. હાલ એટલે બેટલા
હાલો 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 મૂળા દાદા હાલો. એ મૂળા દાદા ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
હું.
એ મૂળા દાદા, તમને એક વાત કહું, મારું નક્કી કરી નાખો ને.
હા હા,
આલ્યો 520 આપું તમને, મારું વ્યવહાર નક્કી કરી નાખો. આલ્યો.
એલા ઓલા પડકાનું હું થાય?
એટલે એનું જે થવું હોય થાય, તમે આલ્યો આ 520 રૂપિયા આલ્યો વાપરો.
આ તને ધ્યાનમાં આવી ગઈ
મને ધ્યાનમાં આવી, મારું કરી નાખો મૂળા દાદા.
પડકાનું?
પડકાનું જીવ પડકા પાસે હવે, પણ તમે મારું કરો બરોબર, મારું જ થવું જોઈએ હવે, કોઈનું નહીં.
હા તો તારું નક્કી કરી નાખું. હાલ. હા, હવે તો તારું જ થઈ જાય, બરોબર?
હા હા, જો 520 આપ્યા હોય મૂળા દાદા.
પડકાનું નહીં. હા તો પાકું, તમ તાર તારું પાકું. હાલ હાલ.
હા હાલો હાલો,
હે એ આવ્યો નમરું.
એ આવો આવો મુળાભાઈ આવો. રામ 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 રામ
રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
પેલા રામ રામ.
આ તો આપણે મુળાભાઈ ઓલી વાત કરી એનું શું થયું?
હા ઈ હારું થયું. મેં કીધું નતું 2 દી પછી પાછો આંટો મારી.
હા,
હા મુરત ને હારો હારે જ લઈને આવ્યો
તો પછી આપણે એનું કરી નાખીએ પાકું.
તો પાકું.
તો લ્યો હું હાકર ને એવું ગો ધાણા લેતો હું.
આ કરી નાખી મોઢા ગયા
લ્યો કરો તારે ગયા મોઢા ને આપણે કરી નાખીએ પાકું.
પાકું.
ને હવે આપણે છે ને મહેમાનને આપણે કોઈને જવાનું નથી જમ્યા વિનાનું.
હા
જમવાની આપણે બધી વ્યવસ્થા થઈ ગયેલી છે.
થઈ ગઈ છે.
હા, તો આપણે જમ્યા વિના જવા નથી.
હા હા તો કરી નાખી જમણવાર.
તો હાલો હવે આપણે જમવા બેસી જઈએ, બરાબર?
હારું હાલો.
હાલો હાલો હાલો, જમી લેવી. હાલો
હવે મૂળા દાદા એ મહેમાન હાલો હાલો સલું કરો, હવે સલું કરો.
હા હાલો હાલો ચલાવો.
ચલાવો ચલાવો.
અરે મૂળાભાઈ થોડીક લ્યો લ્યો લ્યો, થોડીક થોડીક લ્યો.
હા નહીં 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 હવે નહીં ચાલે.
અરે લ્યો ને.
નહીં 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 નહીં. ડમરું હું આવું લે.
હા કેમ?
છોકરા કેમ પછી જરીક જોતો આવું.
હા તે વાંધો નહીં. હા ભાઈ જો પાછા.
એ હા હમણાં આવ્યો.
અરે તેણે ક્યાં વયા જાય એ કાયરી?
પેટમાં ગડબડ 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 ગડબડ.
એલા પડકા, એલા નીકળ ને હવે કેટલી વાર?
હા, પણ ઘડીક ખમો ને છે.
એટલે હવે ના ખમાઈ.
એટલે મૂળા દાદા, આમાં ક્યાં પાણી છે?
હા,
જાવ જાવ જાવ, તમે પાણી પી જાઓ, જાવ જાવ.
લે આમાં પાણી ઢોળાઈ ગયું.
હા, જાવ જાવ જાવ, હવે પાણી પી આવો પાછા. જાવ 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 જાવ.
પડકા,
નીકળ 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 નીકળ, લે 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 નીકળ, લે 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 લે.
એલા પડકા, હે પડકા,
એટલે પડકો નથી, હું પેટલો છું.
એટલે તું કારે ગળી ગયો?
એટલે મારો વારો તો એટલે ઘડીએ ખમો ને પણ મૂળા દાદા,
એટલે બહાર નીકળને હવે, પણ હવે નથી લેવાતું એલા.
ખમો ઘડીએ ખમો.
પણ હવે કેટલી વાર?
બસ બસ, હવે 2 મિનિટ ખમો.
મૂળા દાદા, એટલા પાણી ન થાય, ડોલ ભરી આવો.
હા, એટલે આમાં ડબલામાં પાણી ના રહેતું પણ.
જાવ જાવ જાવ, ડોલ ભરી આય. એ પેથા, નીકળ નીકળ
હેલો, હાલ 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 હાલ.
નીકળ ને હક દે. એ હાય બાપા, નીકળ નીકળ નીકળ.
એટલે પેટલા, એટલે આ પેટલા તો ભારે કરી હવે.
એટલે મૂળા દાદા, ડબલું નાનું છે, મોટું લઈ આવો, મોટું લઈ આવો.
એટલે તું અહીંયા છો, કોણ ગળી ગયું?
જાવ જાવ, એટલે નહીં થાય. જાવ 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 જાવ, લઈ આવો.
એટલે ભારે કરી એટલે આવડે ઈ.
એટલે નીકળ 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 નીકળ.
હા, એટલે હવે ખુલાસો છો.
હું એલા ડમરુભાઈ, હું
હા મુળાબા,
એટલે આવું જ કઈ ખીર ખીરમાં તમે મીઠું નાખ્યું કે મોરસા અમને દોડે ખવડાવી ખવડાવીને દોડાઈ દીધા.
એલા મુળાભાઈ, એ દીકરી બનાવી હતી ને હવે એમાં મોરસનો ને મીઠાનો ડબલો બે પડકે પડકે પીડ્યા. આ મોરસને બદલે મીઠું નખાઈ ગયું છે.
હું વાત કરી
અરે જમાય, તમારે તો તબિયત પાણી બરાબર છે ને?
હા હા, આપડી તો હારી હો.
હે, ઈ જમાય?
હા, તો વાંધો નહીં.
હે મુળા દાદા, ઈ જમાય?
પેટલા ભાગ.
હે મુળા દાદા, મારું વ્યવહાર કરવા જા ના, ઓલા પેથલાનું વ્યવહાર કીને આવ્યા. મારું વ્યવહાર ન કર્યું કાંઈ નહીં, પણ ઓલા 70 તો દેતા જાઓ.